જૂનાગઢ મહાનગરપાલિકા છેલ્લા 5 વર્ષથી આ વિકાસની વાતો કરે છે. વિકાસ થાય છે, કેવો થાય છે? જ્યારે રિયાલિટી ચેક કરીએ છીએ ત્યારે જૂનાગઢના જોશીપરા વિસ્તાર જે છે ત્યાં વોર્ડ નંબર 6ના સ્થાનિકો પોતાની વ્યથા ઠાલવી રહ્યા છે. અત્યારે એના વોર્ડ નંબર 6ના લોકો ભેગા થયા છે. આપણે એમને પૂછીશું કે કઈ રીતની વાત છે. આપનું નામ જણાવશો?
મારું નામ નિમાવત વિમલ દિનેશભાઈ છે અને હું એક સર્વિસમેન છું. હવે અમારા એરિયામાં આપણે દેવ રેસિડેન્સી જોશીપરામાં આવેલું છે અને અહીંયા ગટરનું કામ થયા પછી આ લોકોને હવે ચોમાસું નજીક આવે છે, તો આ લોકોને ઝડપથી પહેલાં તો રસ્તો બનાવવો પડે, બરોબર છે. બીજી વસ્તુ કે પાણીની સમસ્યા છે, પાણી સમયસર આપતા નથી અને આ મહાનગરપાલિકાને 15થી 20 વર્ષ જેવું થઈ ગયું છે, હજી સુધી એમ કે વ્યવસ્થિત કામ થતું જ નથી. એમ એકવાર આપણે ફોન કરીએ, ઓનલાઈન અરજી આપીએ કે ગમે એમ કરીએ, આ લોકો જલ્દીથી એમ કે રિપ્લાય તો ઠીક, પણ કામ કરી દે તોય ઘણું, એમ કામ નથી કરી શકતા. આવે જરીક કરીને વહી જાય. આ ખાડો તમે જોઈ શકો છો, અત્યારે આ ખાડાને મેં ઓનલાઈન અરજી કરી હતી, ખોદી ગયા છે. આજે 15 દિવસ થઈ ગયા, હજી પાછું જોવા નથી આવ્યા. એ લોકો એમ કહે છે કે અમે પાણી લીક થાય એ જોવા આવશું. પાણી 2 વખત આવી ગયું, પણ હજી સુધી લીક થયું એ પાણી જોવા આવ્યા નથી. એટલે આવી રીતે જે આગળ હાલે છે તો થોડોક આવી રીતે પેલા ઝડપથી અત્યારે રોડ બનાવી દે, પાણી સમયસર આપે તેવું કહેવા માંગુ છું.
જે રીતે વાત કરવામાં આવે, ભાજપની સરકાર છે, કેન્દ્રમાં પણ ભાજપની સરકાર છે, રાજ્યમાં પણ ભાજપની સરકાર છે અને જ્યારે કોર્પોરેશનમાં પણ ભાજપની બોડી હતી, સર્વાનુમતે બધા ઠરાવો પાસ થતા હતા, મોટાભાગના ઠરાવો પાસ થતા હતા, છતાં પણ આજે આ વ્યથા છે. ત્યારે આપણે એમને એ પૂછીશું કે ભાઈ, સરકાર બાબતે શું?
સરકાર બાબતે એમ કહું છું કે અત્યારે ઝડપથી વિકાસ કરવો જોઈએ. હા, જે અત્યારે જે કામ ચાલે છે આ લોકોને પહેલા કરવું જોઈએ. હવે એમ કહે છે કે અત્યારે બિલ પાસ થઈ ગયા, તો બિલ તો પહેલાના પાસ થયા હતા બધા કામ.
ચૂંટણીનો સમય નજીક છે ખાસ.
હા, અને હવે આ અત્યારે કેમ, હવે આ ચોમાસા પહેલા જ કેમ આ બધું કામ કરવા માંગે છે? અત્યાર સુધી આ વર્ષથી પહેલા, 6 મહિના પહેલા, 7 મહિના પહેલા કેમ આ લોકોએ કામ ચાલુ ના કર્યું તેમ કહું.
આપણી સાથે બીજા સ્થાનિક જોડાણા છે, આપણે એમને પણ પૂછીશું કે શું વાત છે, શું નામ છે આપનું ને શું વાત છે?
સાહેબ, મીડિયા મારફત કહેવા માગું છું કે સરકારશ્રીને કહેવા માગે છે કે જે આ દેવ રેસિડેન્ટ શાંતેશ્વર રોડ લગભગ એમ માનો છો કે મહિના દિવસથી પાણીનું પોઝિશન ડાઉન છે, બરોબર છે. તો આજે રજૂઆત કરીએ તો આવી જશે, આશ્વાસન દઈ દે છે. ભાજપની સરકાર છે, ભાજપને મત ખોબલે ખોબલે આપીએ છીએ, એમાં કોઈ ના નથી. પણ આમાં જો જરાક ધ્યાન દે તો આજે બાટલાવાળાએ અમને ખુદને ના પાડી દીધી કે રિક્ષા નહીં આવે, તો અમારે રસોઈ બળતણ ઉપર કરવી પડી. મારી પાસે વિડીયો છે, કમ્પ્લીટ છે, બરોબર. તો બાટલાવાળા અહીંયા આવી શકતા નથી. આજે સ્કૂલ વાહનવાળા નથી આવી શકતા. ગાડી અમારે કેવી રીતના રસ્તાનું જરાક ચોમાસા પહેલા થઈ શકે તો અમે સરકારશ્રીને એટલું આવેદન આપીએ કે ભાઈ, સરકારશ્રીને અમે એવું કહેવા માગીએ છીએ કે વહેલાસર ધોરણે 2 દિવસમાં વરસાદ પહેલા આ કાર્ય ઉપાડે તો સારામાં સારું કહેવામાં આવે છે.
મહિલાઓની તો મહિલાઓ પણ પોતાની વ્યથા ઠલવી રહ્યા છે. આપણી સાથે એક બેન છે, અમને પૂછીશું, બેન શું નામ છે ને કઈ રીતની વાત છે?
આ મહાનગરપાલિકાને વિનંતી કરવામાં આવે છે કે જેમ બને તેમ રસ્તા રિપેરનું વહેલું કામ કરો. આ ખાડા ખબડા બહુ પડી ગયા છે અને કોઈ પણ મહિલા બીમાર પડી હોય, એમ્બ્યુલન્સ પણ આવી શકે એમ નથી, સ્કૂલે જવા માટે સ્કૂલ વાન પણ આવી શકે એમ નથી. તો આ બધા પ્રોબ્લેમ એને ધ્યાન દઈને કરવું જોઈએ આવું કામ.
જે વિકાસને લઈને વાત કરશે આપણને, આપણે એમને પૂછીશું કે કેવો વિકાસ છે અને કઈ રીતની વાત છે. બેન, કેવો વિકાસ છે, આપનું નામ શું છે?
મારું નામ નિરાલી છે અને ખૂબ જ સરસ વિકાસ થયો છે. હું કહીશ કે જે પણ સરકાર આવે, ભાજપ, કોંગ્રેસ, અપક્ષ જે પણ આવે, ધન્ય છે સરકારને કે 1500 કરોડ વાપરીને પણ અમારી સોસાયટીમાં નથી રસ્તા, નથી સમયસર પાણી આવતું કે ગટર, જે ગટર ચાલુ હોવા છતાં નવી ગટરનું નિર્માણ. શું છે આ બધું? એક વખત ગટરનું નિર્માણ ઓલરેડી થઈ ગયું છે. હા, કંઈ વાંધો નહીં કે સારી સુવિધા આપવા માટે કરે છે, તો ભાઈ એક સમયે ખોદે છે, ફરી પાછા આવીને એ બુરી જાય છે, ફરી પાછું ત્રીજી વખત ખોદવા આવે છે અને ત્યારે પાઇપ નખાય છે, ચોથી વખત ખોદવા આવે છે અને ત્યારે પર્સનલ ગટરના કનેક્શન એટલે કે ઘરે ઘરે પાઇપ અપાય છે. શું છે આ બધું? અને પાંચમી વખત જેસીબી અમારી ગલીમાં આવે છે, અમારી શેરીમાં આવે છે અને ત્યારે ભાઈ નર્મદાની પાઇપલાઇન અપાય છે. શા માટે? અમારા ઘરે નથી? અમારા ઘરે તો હતી જ, વર્ષોથી છે પાણીની પાઇપલાઇન. અને છતાં હવે એક નવી વાત કે ભાઈ નર્મદાની પાઇપલાઇન આપવા માટે જે તમારે અડધાનું પાઇપ છે હવે અમે એકનો આપીએ છીએ. શું છે આ બધા નાટક? અને ક્યાં ગયા 1500 કરોડ? મારો એક જ સવાલ છે કે જે પણ સરકાર આવે, કોઈ જ વિરોધ નથી, કોઈ કોર્પોરેટરનો વિરોધ નથી કે કોઈ સરકારનો વિરોધ નથી, વિરોધ છે એ સરકારનો કે જે કામ નથી કરી રહી. તો 1500 કરોડ ક્યાં ગયા? વાપર્યા છે ને 1500 કરોડ ક્યાં વાપર્યા છે? નરસિંહ મહેતા સરોવર લઈ લો કે કોઈ પણ જગ્યા જૂનાગઢની લઈ લો, ક્યાં વિકાસ થયો છે? જ્યાં વિકાસ થયો છે ત્યાં ખાનગી વિકાસ થયો છે. હમણાં જનતા જાગૃત થાય અને જો કાંઈ પણ પગલું ભરે તો તમારાથી બધા કામો થાય છે. ત્યાં સુધી ક્યાં ગયા છે?